નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરના પાણીગેટ વિસ્તારના ગોલવાડમાં આવેલા એક મકાનમાં આગ લાગતા ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરાતા પાણીગેટ અને ગાજરાવાડીની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી તથા આગ ઉપર કાબૂ મેળવવાની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાથમિક વિગત અનુસાર ઘર માલિક દીવો કરી મકાન બંધ કરી બહાર ગયા હતા, દરમિયાન આ બનાવ બન્યો હતો, જે સંદર્ભે ફાયર અધિકારી દ્વારા માહિતી આપી હતી.
ધંધા પર જ હતો મેં અને એક પડોશીમાં અમારા બધા રહે છે, એમણે કોઈ જાણ કરી કે તમારા બાજુમાં આગ લાગી છે. એટલામાં દોડતો દોડતો આવ્યો ત્યારે ફાયર બ્રિગેડને જાણ કરી દેવામાં આવી પડોશીઓથી. હું બાજુમાં જ રહું છું અને આગ લાગી એનું કારણ તો હવે પેલું ખબર છે નહીં, પણ એક હમણાં સિલિન્ડર બ્લાસ્ટ થયો, એ બી ફાયર બ્રિગેડની સામે જ થયો છે. ફાયર બ્રિગેડ આવી ગઈ. હું બાજુમાં રહું છું. આજે રવિવાર હોવાથી આંગણવાડી બી નીચે ચાલે છે અને આંગણવાડીમાં આજે રજા હતી, રવિવાર હતો એટલે કોઈ તકલીફ જેવું થયું નહીં. અને થોડી પ્રોપર્ટીને મારે નુકસાન થયું છે. બાડી ઉપર તમે જોઈ શકો છો કે સિલિન્ડરના બ્લાસ્ટ થવાથી થોડું નુકસાન થયું છે.
આપનો પરિચય?
મારું નામ ભરત રાજપૂત છે અને આ વિસ્તારનું નામ પાણીગેટ 5 ગુણ્યા છે, ગોલવાડ નાકા, Vadodara.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.